એ ચિંદરી, લે આ ઠામકા ઉટક. એ ચિંદરી, કુવેથી બે બેડા ભરી આવ. એ ચિંદરી, ચોપડી વાંચવા બેઠી ગઈ? ભણી ગણીને શું મોટી ફોજદાર બની જવાની છો? ડફણા ખાતા ખાતા આજ રોજ એ નાનકડી એવી છોકરીને મનમાં સવાલ થતો, મારા મા બાપ મને ચિંદરી ચિંદરી કેમ કહે છે? ઈસવીસન 1948ની સાલમાં એક ગરીબ ઘરમાં એક મરાઠી મુલગનીનો જન્મ થયો હતો. ભારતને આઝાદી મળ્યાને એક વર્ષ થવા આવેલું હતું, પણ એનાથી ચિંદરીના જીવનને કોઈ લાભ મળવાના નહોતા. કારણ કે ચિંદરી એક પછાત, અભણ અને દારૂણ ગરીબીમાં જીવતા પરિવારમાં જન્મી હતી. ચિંદરી પહેલાં ચિંદરીની માને કુખે બે દીકરા જન્મેલા અને હવે ત્રીજી આ ચિંદરી. ના કોઈ ઉત્સાહ, ના કોઈ હરખ, ઉલટું દીકરીના જાત એટલે મા બાપ માટે વધારાની અશા માથે પડેલ અને બોજ વધારાની સંતાન સમાન હતી. એ પછાત ગામમાં તો દીકરી સાપનો ભારો જ મનાતી. બાપને જ્યારે ખબર પડી કે મુલગી થઈ, પહેલો શબ્દ મોંમાંથી નીકળ્યો એ હતી ચિંદરી. ચિંદરી એટલે ફાટેલી તૂટેલી કોઈ લીર કપડાનો કોઈ ફાટેલો ટુકડો, કપડાં સીવતા નીકળેલા લીરામાંનો એક લીરો એટલે ચિંદરી. પોતાના મા બાપનું જીવનમાં ચિંદરીનું પણ કંઈક આવું જ સ્થાન હતું. દોસ્તો, તમારા ભાઈ માટે જલ્દીથી વિડીયો લાઈક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. અંધારા જેવી ગરીબીમાં નાનકડી બારી જેવું એક સૌભાગ્ય ચિંદરીને મળેલું, ભણવાનું સૌભાગ્ય. ચિંદરીને ભણવાનું ખૂબ જ ગમતું, કવિતા ગાવી ખૂબ જ ગમતી. શાળાએ જતા રસ્તામાં કોઈ છાપાનો ટુકડો કે ચોપડીનો કાગળ મળી જતો તો ચિંદરી એને પેટીમાં સાચવીને મૂકી દેતી ને રાત્રે બધું કામ પરવાર્યા પછી દીવાના અજવાળે વાંચવાનો પ્રયત્ન કરતી. પણ એ જાજુ ટક્યું નહીં. ચાર ચોપડી વાંચતા શીખી ત્યાં એના માંડવા રોપવાની વાતો થવા લાગી. 10 વર્ષની ચિંદરીના લગ્ન રાતો રાત 30 વર્ષના એક પુરુષ હારે નક્કી કરી દેવામાં આવ્યા. બહેનપણીઓ એને ચીડવતી, એ ચિંદરી, બે દી રમી છે પછી રમવાના દાડા પૂરા તારા. 10 વર્ષની ચિંદરી શું સમજવાની કે માંડવો શું છે, લગ્ન એટલે શું છે, ભરથાર એટલે શું? માંડવો બંધાઈ ગયો. રમવાની ઉંમરમાં ચિંદરી ચારે ચડી ગઈ. વિદાય વેળામાં માએ કહ્યું, જો ચિંદરી, હવે એ જ તારું ઘર છે, એ જ તારા ધણી ને એ જ તારા હકદાર. માથું ધૂણ્યા વગર બીજો કોઈ વિકલ્પ નહોતો. આખરે નાની એવી ચિંદરીને ક્યાં કઈ ગતાગમ હોવાથી શું હક શું ફરજ, બાળ વિવાહ એક કુપ્રથા છે એવી દૂર દૂર સુધી કોઈ સાક્ષરતા એ ગામમાં નહોતી. માથા ભારે સાસરિયા, એથી વધારે માથા ભારે ધણી, નામ એનું હરી, પણ નામ હારે સ્વભાવનો કોઈ નિસ્બત નહીં. દર ત્રીજે દિવસે એ ચિંદરીને અને હરીને શીખવામાં આવેલું કે બૈરીને તો ટકે ટકે એક પાટું તો મારવાનું જ. આવી બદતર કેલવણી હેઠળ ઉછરેલી હરી પાસેથી ચિંદરીની એક સાથી તરીકેની કોઈ અપેક્ષાઓ શેષ નહોતી બચી. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો.
હાલત એટલી વણસેલી હતી કે દર 2 વર્ષે ચિંદરી ગર્ભવતી હોય. 20 વર્ષની ચિંદરી 3 બાળકોની માં બની ચૂકી હતી અને ચોથા બાળકથી 9 માસની ગર્ભવતી હતી. સહનશીલતા ધરતી જેવી ધની આંતરિક મનોબળી હતી, પણ ચિંદરીને ઘણીવાર આક્રોશ આવતો, પણ આક્રોશના બે કડવા ઘૂંટે કડવી દવા માફક પી લેતી. પણ આ બધી કડવી દવાઓની વચ્ચે એક મીઠી ઘટ્ટી ચિંદરી પાસે હતી અને એ હતી ચિંદરીની કવિતાઓ. કાગળ, કલમ અને કવિતા માત્ર પોતિકા હતા. પીડાઓને કાગળમાં ઉતારી એ દર નવા દિવસે બાથ ભીડવા તૈયાર થઈ જતી. લખવું વાંચવું હજી એટલું જ વહાલું હતું. એક દી બધું કામ પરવારી ચિંદરી કવિતા લખવા બેઠી. અચાનક હરી આવ્યો અને એક પાટું માર્યું. કોઈ જ ખુલાસો લીધા વગર કાગળના કૂચા કરી નાખ્યા. સ્વજન કહી શકાય એવા આ કાગળને કલમ પણ એની પાસેથી છીનવી લેવામાં આવ્યા. થોડા દિવસ રોઈને મન વાળી લીધું. એક દિવસ છાણ થાપતા ક્યાંકથી પેન મળી આવી. સાચવીને સંતાડી દીધી. પીડાની અભિવ્યક્તિ માટે કવિતા લખવા સિવાય બીજું શું કરી શકે એમ હતી ચિંદરી, એટલે એણે કવિતા લખવાનું શરૂ રાખ્યું. પણ હવે કવિતા લખીને કાગળ ગળી જતી. શબ્દો હૃદયમાંથી ઉઠતા અને પેટમાં સમાઈ જતા. 9 વર્ષની ગર્ભવતી સ્ત્રી હોવા છતાં આરામ ભાગ્યે જ નસીબમાં આવતો. રોજના ક્રમ મુજબ એ છાણ થાપી ઘરે પરત ફરી રહી હતી. આવનારા વાવાઝોડાથી અજાણ કમાડ ખખડાવ્યા. ભીતરથી હરી બોલ્યો, હવે આ કમાડ તારા માટે નહીં ઉઘડે. ચિંદરીને આંચકો લાગ્યો, કેમ, પણ શું બન્યું? હરિએ આગ ઓકી, તારા પેટમાં રહેલું બાળક મારું નથી એવી બાતમી ગામવાળાએ આપી. એમ કહીને બારણું ખોલી પાટું મારીને ઘરમાંથી કાઢી મૂકી. ચરિત્ર પર આવડું મોટું લાંછન, ભીતર સળગતો આક્રોશ અને એ પણ પૂરા દિવસે પોતે નિર્દોષ છે એ સાબિત કરવાની ખેવના સુદ્ધા છૂટી ગઈ. પ્રસૂતિ પીડાના અણસાર આવવા લાગ્યા હતા. ગામમાં રઝળતી રહી. પછી એને વિચાર આવ્યો, પોતાના મા બાપ પાસે જઈને આપવીતી કહી દેશે એ આશે ચિંદરી મા બાપ પાસે પહોંચી, પણ જેને સ્વીકાર પતિ ના કરે એને મા બાપના ઘરે કોઈ સ્થાન ના મળે. આવી પછાત માનસિકતા ધરાવતા ગામડામાં એની સહાય કોઈએ ના કરી. મા બાપે પણ ઘરેથી વહેતી કરી દીધી. પૂરા દિવસોમાં પ્રસૂતિ ક્યારેય પણ થઈ શકે એમ હતી. આવામાં ચિંદરી ભૂખી તરસી રઝળતી રહી. આખરે એક ગમાણ આગળ આવીને એ બેભાન થઈ ગઈ. દોસ્તો, કહાની આગળ સંભળાવું એના પહેલાં વિડીયો લાઈક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. ગમાણમાં ઘણી ગાયો હતી. દિવસભરના રજલ પાઠ પછી બેભાન અવસ્થામાં જ એને બાળકીને જન્મ આપ્યો. ગાયો જોર જોરથી ગાંભરીને ચિંદરીને જગાડી રહી હતી. ગાયો ચિંદરી અને એની બાળકીને કોઈ ઠેસ ન લાગે એમ રક્ષણ કવચની જેમ દેવની ફરતે વીંટળાઈ ગઈ, ભાંભરવા લાગી. ચિંદરી જરીક હોશમાં આવી. જોયું તો બાળકીનો જન્મ થઈ ગયો હતો અને ગર્ભનાળ સાથે બાળકી રડી રહી હતી. કેવી રીતે ગર્ભનાળ વિચ્છેદ કરે એને સમજમાં નહોતું આવતું. આખરે નજીકમાં એક તીક્ષ્ણ પથ્થર એને હાથ લાગ્યો.
અને એણે પથ્થરથી જ ગર્ભનાળ પર ઘા કરવાના શરૂ કર્યા. એક નહીં, બે નહીં, ત્રણ નહીં, પૂરા 16 પ્રહાર પછી ગર્ભનાળ બાળકીથી છૂટી પાડી શકી. શક્તિના અભાવે પરી મૂર્છિત થઈ ગઈ. ફરી ગાયોના ભાંભરવાથી એ જાગી. ગાયના રૂપે જનેતાએ જ પોતાની પ્રસૂતિ કરાવી હોય એમ ચિંદરીને લાગ્યું. ગૌ માતાને નમન કર્યા, મનોમન આભાર માન્યો. જેમ તેમ કરી 10 દિવસની બાળકીને લઈ એ ગમાણથી નીકળી. ભૂખથી બેહાલ સુવાવડી ચાલતા ચાલતા રેલવે સ્ટેશન આવી પહોંચી. એણે ભીખ માગવાનું શરૂ કર્યું, પણ કોઈ કંઈ આપતું નહીં. એને પોતાની ગળેલી કવિતાઓ ગાવા માંડી. પીડા ભર્યા ઉદ્ગાર અમુક યાત્રીને સ્પર્શી ગયા. એને ચિંદરીને ભીખમાં સિક્કા આપ્યા. સિક્કા ભેગા કરી એણે પહેલાં ભોજનની વ્યવસ્થા કરી. એક ટાણું તો નીકળી ગયું. સાંજ વળવા આવી ને પછી રાત થઈ ગઈ. માણસોની આવાજાહી ઓછી થઈ ગઈ. આખરે સ્ત્રીજાત એટલે રાત વધતા એને અસલામતી લાગી. લોકો આવતા જતા ચિંદરીને જોતા, પણ ઘણા લોકોને એના હાથમાં 10 દિવસની બાળકી ના દેખાતી, માત્ર સ્ત્રી શરીર દેખાતું. ચિંદરી પોતાની બાળકીને લઈને ચાલવા માંડી. ખબર નહોતી ક્યાં જવું, શું કરવું. ઈશ્વરનું સ્મરણ કરતા કરતા અને સુમસાન રસ્તે ચાલી રહી હતી. દૂરથી એને વંચાયું, મુક્તિધામ શમશાન. ચિંદરીને લાગ્યું આનાથી વધુ સુરક્ષિત જગ્યા કઈ હોઈ શકે. એ રાત એને શમશાનમાં જ વિતાવી. ડર તો એને જરાય ના લાગ્યો. શેનો ડર લાગે? ખોવા માટે શેષ કંઈ હતું જ નહીં. બીજે દિવસે સવારે એ ફરી સ્ટેશન ઉપડી. ભજન ગાતી, કવિતા ગાતી. ટંક પૂરતું થાય એટલે રાત્રે શમશાન આવી જતી. રાત્રે અહીં કોઈ આવવાની હિંમત ના કરતું. ઉલટું કોઈ આવી ચડે તો ભૂત સમજી ભાગી છૂટતું. ક્યારેક અંતિમ યાત્રા કરી છોડેલા કપડાં પણ ચિંદરીને મળી જતા. એ બાળકીને પહેરાવી દેતી. મનો મનો શિવ શંભુનો આભાર માનતી, પણ દહાડા ક્યાં સરખા હોય. એક દિવસ ઘણું ગાયા પછી પણ એક ટકનું ભાણું ના પામી શકી. ભૂખી તરસી નિસહાય એ રાત વળતા શમશાન આવી પહોંચી. શમશાન પહોંચતા એને અંતિમ યાત્રા પછી પિતૃ માટે છોડેલું એક ભરેલું પતરાળું દેખાયું. 2 દિવસ ખાઈ શકે એટલું ભોજન હતું. ઈશ્વરનો એને પહાડ માન્યો. ખપ પૂરતું ખાઈને અન્ય ભોજન બીજા દિવસ માટે બચાવ્યું. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો યાર. બાળકીને સુવાડી પોતે માથું ટેકવ્યું, પણ કેમે કરીને નીંદર નહોતી આવતી. ચિંદરીનું મન ચકરાવે ચડ્યું. આજે ભાણું મળ્યું, કાળ મળશે કે કેમ, ટકશે કે કેમ, શું આમ ભીખ માંગી માંગીને ક્યાં સુધી ગુજારો થશે? કોક દી તો કાળનો કોળિયો બનવું જ પડશે ને. મારી બાળકીને હું શું ભવિષ્ય આપી શકીશ? કદાચ પીડાના પ્રહારોથી એ થાકી ગઈ હતી. અનિશ્ચિતતા અને અણધાર્યા ડરમાં એ ઘણી વાર ઘેરાયેલું અનુભવતી. આખરે વિચાર અકસ્માત સુધી દોડી ગયો. મનોમન એણે નક્કી કરી લીધું કે કાલે સવાર થતાં જ બાળકીને લઈને રેલના પાટા પર સૂઈ જવું.
મનોમંથનના ગૂંચવાડામાં એ પાટે ચડવાના નિર્ણય પર પહોંચી ગઈ. સવાર પડી, સફાળા જાગી, ફટાફટ બાળકીને લઈ જાજી અવર જવર થાય એ પહેલાં સ્ટેશન જવા ઉપડી. મનમાં બસ પાટા જ દેખાતા હતા. એક સાથે બે દુઃખભરી જિંદગીનો અંત આણવાનું એણે મનોમન નક્કી કરી લીધું હતું. શમશાનના દરવાજે પહોંચતા જ એના પગ રોકાઈ ગયા. શમશાનની પાછળના ભાગમાંથી કોઈનો કરુણ વિલાપ સંભળાયો. હે ઈશ્વર, હવે બસ તારી પાસે બોલાવી લે. ચિંદરી બાળકીને લઈ અવાજ તરફ ચાલી. એક ભિખારી જેવો માણસ જાણે અંતિમ શ્વાસ ગણતો હોય એમ નિઃસહાય અવસ્થાથી કણસી રહ્યો હતો. ચિંદરી ભિખારીના માથે હાથ મૂક્યો તો કરંટ લાગ્યો. ભિખારી બળબળતા તાપમાં તપતો હતો. ચિંદરીએ પૂછ્યું, શું થયું ભાઈ? ભિખારી બોલ્યો, બસ હવે નથી જીવવું, મરી જવું છે. કેમ જાણે કઈ સ્ફૂર્ણા થઈ ચિંદરીને એણે ભિખારીને કહ્યું, મરવું જ છે ને તો બે કોળિયા ખાઈને મર, એક લોટો પાણી પીને મર. એમ કહી બચાવેલું ભોજન ભિખારીને ધરી દીધું. કેટલા દિવસના ભૂખ્યા ભિખારીના પેટમાં કોળ પડતા જીવ આવ્યો. ભિખારીએ ચિંદરીના માથા પર હાથ મૂક્યો અને એટલું જ બોલ્યો, ધન્ય છે તારી મહાલી જનેતાને. અચાનક ચિંદરી ઝબકી, પોતાને સવાલ કરવા લાગી, આ શું થયું ચિંદરી? તું તો મરવા જતી હતી ને? ને કોઈ તારા લીધે જીવી ગયું. હે ઈશ્વર, આ ભિખારીને મોકલીને તું મને શું સંદેશ આપવા મથે છે? એ જ ને કે ચિંદરી, તારે મરવાનું નથી, તારે જીવવાનું છે ને જીવાડવાનાય છે ને. પાટા પર ચડવાનો વિચાર મેલ પડતો રેલવે સ્ટેશન ભણી ચાલી, ભજન ગાવા માંડી, કવિતાઓ આલાપવા લાગી. ફરી રોજના ટંકની વ્યવસ્થામાં જોતરાઈ ગઈ. ક્યારેક ક્યારેક ચિંદરી વિના ટિકિટ બસમાં ચડી જતી ને ભીખ માંગતી. આજે કંડક્ટર અકળાયેલો હતો. ચિંદરીને વિના ટિકિટે બેઠેલી જોઈ વધારે વરસ્યો. ચિંદરીએ રકઝક કરવા લાગી. રકઝકથી ત્રાસેલી ચિંદરી રગવાઈ થઈ રહી હતી. અચાનક એની સીટની બારીએ એક માણસે ડોકું દીધું અને કીધું, એ માઈ, ચા પીએગી? રકઝકમાં એ અવાજ ચિંદરીને રાહતવાળો લાગ્યો. એ અજાણ્યા ખેંચાણથી એ બસમાંથી બાળકીને લઈ ઉતરી ગઈ. દોસ્તો, તમારા ભાઈ માટે જલ્દીથી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. જેવી એ ઉતરીને થોડી દૂર ખસી ત્યાં બસના પાછલા ભાગમાં મોટો ધડાકો થયો. જે સીટ પર એ થોડી વાર પર બેઠેલી હતી એનું નામો નિશાન ધુવાડો થઈ ગયું હતું. અક્કી બક્કી બનેલી ચિંદરી પાછળ વળીને જોવે ત્યાં પેલો ભિખારી આલોપ થઈ ગયેલો. સવાલોના ઝંઝાવાત ઉમટ્યા. કોણ હતો આ ભિખારી જેને મને દુર્ઘટનાનો ભોગ બનતા પેલા બસમાંથી ઉતારી? મારી સાથે જ આ કેમ ઘટ્યું? હે ઈશ્વર, આ તું જ છે. અલગ અલગ સંકેતો દ્વારા આ તું જ છે જે મને જીવાડવાના પ્રયાસ કરી રહ્યો છે, પણ મારા જેવી ચિંદરીને જીવાડવાનો તારો શું ઉદ્દેશ છે?
એ કલ્પવાત કરતા અનાથ બાળકનો અવાજ એના કાનને ભેદી ગયો. જટ દોડીને ચિંદ્રીએ બાળકને હૈયા સરસો ચાંપી લીધો. ના બેટા ના, ના રડ, હું છું ને, આજથી હું તારી આઈ, તારી માં. ઉદ્ગારો આપમેળે છૂટા થયા. પોતાની બાળકીને પેલું બીજું બાળક લઈ ચિંદ્રી ચાલવા લાગી. હવે એકને બદલે બેને લઈને ભીખ માંગવા નીકળી પડતી. આખા દિવસના ભેગા થયેલા સિક્કામાંથી એ ક્યારેક પૂરું ટંક ખાવા ના પામતી, ક્યારેક તો બે બાળકોને દેવા પૂરતું પણ ભાગે ના આવતું. એક કોળિયો બાળકને ખવડાવે ને એક પોતાની બાળકીને, છેલ્લા કોળિયા પોતાની બાળકીને ખવડાવે. બાળક તાકીને માઈને જોયા કરે. એ નજર ચિંદરીને સોસરવી ભેદી ગઈ. એને લાગ્યું, આ હું પક્ષપાત કરી રહ્યું છું. એક માઈ થઈને હું આ કેમ કરી શકું? જ્યાં સુધી મારી બાળકી મારી સાથે રહેશે, મારું માતૃત્વ એના તરફ ઝૂઝતું રહેશે અને જાણે અજાણે અનાથને અન્યાય થઈ બેસશે. બીજો કોઈ વિચાર આવી થાય એ પહેલાં એક સજ્જન માતા પિતાને પોતાની બાળકી દત્તક દઈ દે છે અને પોતાનું જીવન એ અનાથ બાળક માટે ખર્ચી નાખવાનું મનોમન નક્કી કરી લે છે. માતૃત્વની પરાકાષ્ઠા પીડનાર હતી, પણ ધર્મસંગત પણ હતી. માતૃત્વને જ હવે પોતાનો ધર્મ બનાવી લીધો. ચિંદ્રીએ રોજ સ્ટેશન જાય, ભીખ માગે, ભજન ગાય, કોઈ અનાથ બાળક નજર ચડે તો એને અપનાવી લે. હવે એ સ્ટેશનની પાછળ આવેલી આદિવાસીની વસ્તીમાં નાની એવી ઝૂંપડી મળી ગઈ હતી. દોસ્તો, કહાની છેલ્લે સુધી જોજો અને વિડીયો લાઈક કરી દો. બાળકોને ત્યાં રાખતી, ખવડાવતી, નવડાવતી, સુવડાવતી, પણ ચિંદ્રીને લાગ્યું, આમ ક્યાં સુધી મને ભીખ મળશે? આ બાળકોએ મને પોતાની માઈ માની લીધી છે અને એક માઈ તરીકે સૌને એક સ્વસ્થ જીવન અને શિક્ષણ મળે એ જવાબદારી મારી છે. એટલે એણે નાની મોટી સંસ્થાઓમાં પોતાના કાર્ય અને ઉદ્દેશની વાત સમજાવવાની શરૂઆત કરી. એ સમાજસેવી સંસ્થાઓ પાસે જતી અને કહેતી, હું આ અનાથ બાળકોની માઈ બની છું, તમે એના સંબંધી બની જાઓ તો તે થોડી મદદ કરીને મદદ હાથ ઉઠાવવા લાગ્યા. આખરે આ માઈના ઉદાત્ત માતૃત્વની સુંગત હતી. માઈના અથક પ્રયત્નોના ફળ સ્વરૂપ અને અકલ્પનીય સમર્પિતતાના ફળ સ્વરૂપ આજે એક અનાથ આશ્રમની નીવ મુકાવી. દ્વાર પર લખેલું હતું, જેનું કોઈ નથી એની હું છું, હું માઈ, મારું નામ સિંધુ માઈ. સ્વગત ચિંદરી બોલી, આજથી ચિંદરી મટી ગઈ, હવેથી હું માત્ર અનાથ બાળકોની સિંધુ માઈ. આ દ્રઢ નિર્ધાર સાથે સિંધુમાઈના ચાર આશ્રમ મહારાષ્ટ્રમાં સ્થાપિત છે, જેમાં બે આશ્રમ બાળકોના છે, એક આશ્રમ બાળકીઓનો અને એક આશ્રમ ગાય માતાનો પણ. જીવલેણ પરિસ્થિતિઓમાં રક્ષણ કવચ બનેલી ગાય માતાઓનું રક્ષણ આનાથી વધુ કંઈ અદકરી કે કંઈ ઉતારી શકાય? હાલ સિંધુમાઈ સિંધુતાઈ બની ગયા છે. સિંધુતાઈ 70 વર્ષના થઈ ગયા છે. સિંધુતાઈના આશ્રમમાં ભણેલા બાળકોને બાળકીઓ ડાક્ટર છે, એન્જિનિયર છે, નર્સ છે, શિક્ષક છે. 1500થી વધારે બાળકોને આશ્રમમાં આશ્રય અને ભણતર મળ્યા છે. 36થી વધારે વહુઓ છે અને 200થી વધારે જમાઈ છે. પોતાની બાળકી જેને એમણે એક સજ્જન માતા પિતાને સોંપી હતી, એનું ભણતર પૂરું કરાવી પરત બોલાવી.
આજે બાળકી એમએસડબલ્યુમાં માસ્ટર કરી ચૂકી છે અને તાઈના એક આશ્રમનો કાર્યભાર એ ખુદ સંભાળે છે. પોતાના આશ્રમના એક આશ્રિત બાળકે તો આઈ પર પીએચડી કરવાનો નિર્ધાર કરેલો છે. 750થી વધુ વધારે વાર સિંધુતાઈ ઉદાત્ત કાર્ય માટે પુરસ્કૃત થઈ ચૂક્યા છે. ચિંદરી જેવી સમજીને જે મા બાપે એને ઘરેથી કાઢી મૂકી હતી, એના સન્માનમાં ઘણીવાર શોલ ઓઢાડવામાં આવે છે. એકવાર સિંધુતાઈ સંસ્થાના કામ અર્થે પોતાના ગામ આવ્યા, જ્યાં એનો ભેટો હરી સાથે થયો. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો યાર. વર્ષો પછી બે પળવારમાં એકબીજાને ઓળખી જાય છે. હરી બે હાથ જોડી તાઈ આગળ ઊભો રહી જાય છે અને કહે છે, હવે તારો જ આશરો છે. છોકરા અને વહુ કોઈ સાચવતું નથી, ધંધો નથી, રોજગાર નથી, ખાવાના સાસા છે. કોઈ પણ પ્રકારના વિશુદ્ધ ભાવ વગર તાઈ બોલે છે, ચિંદરી, તારી પત્ની તો ત્યારની મરી ગઈ, જ્યારની તે એને નિર્દોષ હોવા છતાં લાંછન ભર્યા એ વેણ કયા. હવે તો હું સૌની માઈ છું અને એ નાતે તને આ માઈના અનાથ આશ્રમમાં જરૂર આશ્રય મળશે. અને પોતાને નરકાગારમાં અડસેલી દીધેલા પતિને માઈ રૂપે આશ્રય આપ્યો. સિંધુતાઈ એટલે મહારાષ્ટ્રના એક નાના એવા ગામ વર્ધામાં જન્મેલી ચિંદરી. ચિંદરી નામે જે ભીત તે રોજ રડતી, એ આજે ભીત ફાડીને ઊભા થયેલા પીપળા સમકક્ષ છે. ચિંદરી સ્ત્રી શક્તિના અદમ્ય સાહસની ગાથા છે. માતૃત્વની અસીમ કરુણાના સાહસની કથા છે. સામાન્ય વિકટોથી હારી બેસતા માનવને સાહસની પ્રેરણા બક્ષતી કથા છે. માતૃત્વના ઉચ્ચ શિખરને સશત નમન. દોસ્તો, તમારે પણ તમારી મા પ્રત્યે પ્રેમ હોય તો દોસ્તો, કોમેન્ટ્સમાં જય શ્રી કૃષ્ણ લખવાનું ભૂલતા નહીં. જલ્દીથી જય શ્રી કૃષ્ણ લખી દો. વિડીયો લાઈક કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. Thank you, ધન્યવાદ. કોમેન્ટ જલ્દી કરી દો, જલ્દીથી દોસ્તો.